નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. દોસ્તો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જે ડ્રાઈવરવાળા વિદ્યાર્થીઓ હતા, ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને ઘણા સમયથી મને મેસેજ કરી રહ્યા હતા. પણ મેં તમને કીધું હતું કે તમારી જે કાંઈ અપડેટ છે તે 20 ડિસેમ્બર પહેલાં આવી જશે. મેં તમને કીધું, પછી જે છે તે આપણે ટ્વીટના માધ્યમથી પણ માહિતી થોડી ઘણી મળી હતી. તો ફાઇનલી આજે એટલે કે 15 ડિસેમ્બર 2025ના રોજ, 15/12/2025ના રોજ કામચલાઉ પસંદગી યાદી જે છે તે બહાર પડી છે. મેજોરિટી આની અંદર કેવું હશે કે ફાઇનલ જે યાદી આવશે, બરોબર છે, આ ફાઇનલ યાદીની અંદર કોઈ પણ ફેરફાર લગભગ જોવા મળતો નથી દર વર્ષે. એટલે તમારે એમ જ સમજવાનું કે આ જે કામચલાઉ યાદી જે છે એ જ ફાઇનલ યાદી છે. તો આની અંદરથી જેટલા પણ ઉમેદવારો સિલેક્ટ થયા છે અથવા તો જે પણ ઉમેદવારોનું નામ આવી ગયું છે, એવા સૌથી પહેલાં તો દરેક ઉમેદવાર મિત્રોને કોંગ્રેચ્યુલેશન, બરોબર છે. ખાસ કરીને દોસ્તો, આ યાદીની અંદર જે કાંઈ વિદ્યાર્થીઓના નામ આવ્યા છે, આ વિદ્યાર્થીઓને આપણે કંઈક ને કંઈક ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર કે ડ્રાઇવિંગ ટેસ્ટની સલાહ લેવાની હોય તો એની અંદર, આપણે ગ્રુપ બનાવેલા છે એની અંદર, કે પછી તમે મોક ટેસ્ટ આપ્યો હોય તો એની અંદર, કે કંઈક ને કંઈક થોડા ઘણા અંશે અમે મદદરૂપ થયા હોય તો આ વિડીયોના નીચે સરસ મજાની એક કોમેન્ટ કરજો ગુજરાત જ્ઞાન વતી કે સાહેબ, તમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી કે તમારા માધ્યમથી તમને કોલ કર્યો તો તમે આ રીતે ઉપયોગી થયા, તો અમને જે છે એ થોડુંક સારું લાગશે. કોલ કરી શકો અથવા તો મને વોટ્સઅપની અંદર જેનો પાસે નંબર છે એમાં મેસેજ કરી શકો છો, જેથી કરીને અમને ગલગલિયા થાય. ઓકે, તો શરૂઆત કરી દઈએ, શું કાંઈ અપડેટ આવેલી છે. તો આખી યાદી આવી ગઈ છે, જેની અંદર આખું જે છે મેરિટ લિસ્ટ આપવામાં આવેલું છે. અમે થોડીક પહેલાં સૂચનાઓ જે છે એ પણ જોઈ લઈએ. તો નિગમ દ્વારા જે છે એ જ્યારે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવે, અમે ફાઇનલ આ યાદી છે તો એમાંથી તમને જે છે કયા જિલ્લાની અંદર તમને ઓર્ડર આપવો, સ્થળ પસંદગી ક્યાં કરવી, તો એના માટે થોડાક દિવસની અંદર તમને બોલાવવામાં આવશે. પ્લીઝ કોઈ કોલ કરીને એમ ન પૂછતા સાહેબ કેદી બોલાવવામાં આવશે ને શું આવશે ને બધું થઈ જશે. તમને 15 તારીખ આજે છે ને 30 તારીખ સુધીમાં આખું ચિત્ર તમારું સ્પષ્ટ થઈ જશે, બરોબર છે. 30 ડિસેમ્બર 2025 સુધીમાં આખું ચિત્ર તમારા સુધી બધું કમ્પ્લીટ થઈ જશે કે આપણું જે છે તે ક્યારે જવાનું છે, કઈ રીતનું જવાનું છે, શું લઈ જવાનું છે, ક્યાં વારો આવશે, બધું જે છે તમને ખબર પડી જશે. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો રાહ જોજો. હવે 15 દિવસ છે, આટલી બધી રાહ જોઈએ, કારણ કે મને યાદ છે ત્યાં સુધી તમારી પરીક્ષા 28/1/2000 જે છે એ 23માં લેવાની, 24માં લેવાની, અને આટલી બધી રાહ જોઈ છે, 24 જતું રહ્યું આખું અને 25 પૂરું થવા આવ્યું. ઓકે, એટલે 2 વર્ષ રાહ જોઈ છે, તો અમે 15 દિવસ રાહ જુઓ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ત્યારે જે છે તમારે વિભાગની અંદર હાજર થવાનું રહેશે. તો ત્યાં સમક્ષ ઉપસ્થિત થઈને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને પોલીસ સ્ટેશનનો દાખલો જે છે એ ખાસ લઈ જવાનો રહેશે પસંદગી યાદી માટે બોલાવવામાં આવે ત્યારે.
ત્યારબાદ જે છે તે પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટ પ્રસિદ્ધ થાય તે તારીખથી એટલે કે આજે, તો આજથી 2 વર્ષ સુધી આ યાદી ચાલશે. અને આ પરિણામનું જે છે એ બીજી કોઈ પરિણામ તો તે પરીક્ષાનું પરિણામ જાહેર થાય તે પૈકી જે વહેલું હોય તે એટલે કે કચેરી જે છે એના સમય સુધી અમલમાં રહેશે. આ જે વેઇટિંગ લિસ્ટ છે એની અંદર સીધો હક કોઈનો નથી, એટલે કે જે ઉમેદવારોના નામ છે ને એવું નથી સમજવાનું કે આપણો ફાઇનલ વારો આવી જ ગયો, કારણ કે જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. ઓકે, પણ લગભગ કાંઈ ફેર નહીં હોય. તો એ કેટલીક સૂચનાઓ તમને આપેલી છે. અહીંયા 5 વર્ષ સુધી ફરજિયાત તમારે સેવા બજાવવાની છે એની સૂચના આપેલી છે. ત્યારબાદ એમ આપેલું છે કે માર્કશીટ ખરાઈ થઈ જાય ત્યારબાદ તમારી નિમણૂક આપવામાં આવશે. જોકે તમારી માર્કશીટ ખરાઈ થઈ ગઈ છે પણ તેમ છતાં એક સૂચના આપેલી છે, તમારું ડીવી જે વખતે થયું, ઓકે, તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપીને બહાર નીકળ્યા ત્યારે તમારું સાથે સાથે ડીવી કરતા એ લોકો, ખ્યાલ હશે તમને. તો એ ડીવીમાં તમારી માર્કશીટ ચેક કરી દશે, જો એમાં વધારે ટકાવારી નાખી હશે તો ત્યારે તમને રિજેક્ટ કર્યા હશે, પણ તેમ છતાં અહીંયા ઉલ્લેખ કરેલો છે. તો આ કેટલીક બેઝિક સૂચનાઓ છે. હવે તમને ખાસ કરીને અહીંયા તમારે જોવાનું એ છે દોસ્તો કે આપણે કઈ કેટેગરીની અંદર આવીએ છીએ, તો એ કેટેગરી જે છે એના એ પ્રમાણે જે કાંઈ રૂલ છે, ચેકલિસ્ટ જે છે એ તમારે વેબસાઇટ ઉપર જોઈ લેવાનું છે, બીજું કંઈ છે નહીં. આપણે સીધા જે છે એ પોઈન્ટ ઉપર આવી જઈએ તો તમારું આખું મેરિટ કઈ રીતે ગણવાનું છે ખબર છે કે આપણે લેખિત પરીક્ષા જે છે OMR આધારિત એના 40% વેટેજ છે, ડ્રાઇવિંગ ટેસ્ટ જે લીધી એના 60%, આમ કુલ જે છે એ બંનેમાંથી આપણું મેરિટ બનતું હતું. એ મેરિટ કેટલું હટ્યું તો જનરલની સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો જનરલ પુરુષો જ હશે, મહિલાઓ કોઈ હશે જ નહીં, કારણ કે મહિલાઓની અંદર ડ્રાઈવરની અંદર કોઈ ફોર્મ ન ભર્યા હોય, કારણ કે જનરલી એવું બનતું હોય છે કે 5 વર્ષનું હેવી લાયસન્સ જે છે તે મહિલાઓ પાસે હોતું નથી, એટલે એમને ફોર્મ ભર્યા જ નથી. તો હવે જે છે એ થોડુંક પહેલા હું અહીંયા ચિત્ર સ્પષ્ટ કરવા માંગુ છું, એ ખાસ ધ્યાન રાખો. તો અહીંયા જે છે દોસ્તો 37.39 મેરિટ અટક્યું છે, બરોબર છે, બંનેનું ભેગું કમ્બાઈન થઈને, આ કમ્બાઈન થઈને મેરિટ બનાવેલું છે. સાહેબ એમ ન કહેતા સાહેબ મારે તો આન કરતા વધુ માર્ક હતા, મારે લેખિત પરીક્ષામાં આન કરતા વધુ માર્ક હતા, પણ એ બધું નહીં. આ તમારું બંને, તમારું ડ્રાઇવિંગ ટેસ્ટનું અને તમારું લેખિત પરીક્ષાનું બંનેનું થઈને ટકાવારીનો જે રેશિયો કાઢવાનો હોય છે, જેમ કે અહીંયા જે છે તમે મેળવેલા ગુણના ભાગ્યા ગુણ્યા જે અહીંયા 40% કરી નાખો, અહીંયા 60માંથી જે 100માંથી જે મેળવેલા ગુણ છે એના 60માં કન્વર્ટ કરી નાખો અને ભાગ્યા 100 કરો, પછી જે તમારા ગુણ મળે છે એ બંને થઈને કમ્બાઈન. તો અહીંયા જનરલનું 37.90, અહીંયા જન્મ તારીખ એક યાદ રાખજો કે આ જન્મ તારીખ વાળા હશે, આનાથી પહેલાનો જન્મ થયો હશે અથવા તો થયો હશે એ તો ચાલશે જ નહીં પહેલા તો, એટલે આ જન્મ તારીખ વાળાને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવેલું છે 92 વાળાને. ઓકે, તો એની અંદર જે છે એ ખાસ કરીને તમને આપેલું છે. ત્યારબાદ અહીંયા વાત કરેલી છે કામચલાઉ, આ કામચલાઉ પ્રતીક્ષા યાદી છે અને કામચલાઉ જે છે પ્રતીક્ષા યાદી મેરિટ ને માર્ક બંને વસ્તુ તમને અહીંયા આપેલું છે સાઈડની અંદર. આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે EWS ની અંદર જે છે એ 35.10 છે.
જન્મ તારીખની અંદર બંનેની અંદર ફેર છે. જો આ જન્મ તારીખનું ક્રાઇટેરિયા જોવા જઈએ તો આટલું મેરિટ અટકે છે. એ પ્રમાણે બંનેની અંદર જન્મ તારીખની અંદર ખાસ જે છે ડિફરન્સ જોવા આપણને મળે છે. તો એ કાઉન્સની અંદર જે જન્મ તારીખ લખીને આપી છે ને એ ખાસ જોજો. ઘણા બધા મિત્રો એમ કહેશે કે સાહેબ મારે આટલું જ મેરિટ થાય છે પણ મારો વારો નથી આવતો. પણ દોસ્ત, અહીંયા તમારો જન્મ જે છે એ ક્રાઇટેરિયા અહીંયા નક્કી કરેલા છે. જન્મ તારીખ એટલે જ આપી છે લોકોએ. તો જન્મ તારીખ જે છે આપેલી હશે એમાં સૌથી મોટી ઉંમરનો વ્યક્તિ હશે એનું સિલેક્શન થશે. તમારી સમકક્ષ જેમ કે કોઈ વિદ્યાર્થી છે એને 37.90 થતા જ હશે, બરોબર, 37.90, પણ એને જે છે એ 92 જે છે એના પછીનો જન્મ હોય તો અહીંયા 92 વાળા પેલા વિદ્યાર્થીઓને અહીંયા લીધા હશે. 92 વાળા જો આવી ગયા તેમ છતાં જો જગ્યા હોય તો લીધા છે, બાકી એનો વારો નહીં આવે. એટલે આવું પણ બની શકે, કંડક્ટરમાં આવું થયું હતું. ઓકે, તો પેલા જેની મોટી ઉંમર છે એને ધ્યાનમાં લીધી હશે, પછી નાના જે કાંઈ ઉમેદવારો છે એને ધ્યાનમાં લીધા હશે. તો EWSનું 35.10 મેરિટ અટક્યું છે. ત્યારબાદ OBCનું મેરિટની અંદર વાત કરું તો 35.85, અનુસૂચિત જે છે એ જાતિની અંદર વાત કરું તો 34, અનુસૂચિત જનજાતિનો 34.50 અને માજી સૈનિકનો 29.50. આ રીતે જે છે તે કામચલાઉ પસંદગી યાદી પ્રમાણે આ જન્મ તારીખ પ્રમાણે અને આ જન્મ તારીખ પ્રમાણે જે છે એ તમને અહીંયા દેખાય છે. તો આ બંને રીતને મેરિટ અટકેલા છે. હવે આપણે જે છે એ દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલા તમને અહીં આપેલું છે બિન અનામત એટલે કે જે જનરલ કેટેગરીવાળા છે. હવે આમાં બધાને જો દાખલા તરીકે સાહેબ અહીંયા તો SEBCનો વિદ્યાર્થી છે પહેલા નંબરે, બીજા નંબરે SEBCનો વિદ્યાર્થી, ત્યારબાદ ત્રીજા નંબરે જે છે એ EWSનો વિદ્યાર્થી, ચોથા નંબરે SEBC, EWS, આવા બધા કેટેગરીના ઉમેદવારો તમને અહીંયા જોવા મળશે. જો અહીંયા જે છે એ જનરલ કેટેગરીનો એક ઉમેદવાર આવ્યો, તો સાહેબ આવું કેમ? તો જો જનરલ કેટેગરીના જે છે એ જનરલ સીટો તો બધા લાભ લઈ શકે છે, જનરલ સીટનો બધા લાભ લઈ શકશે. અહીંયા જેનું મેરિટ જેમ કે 37.90 છે તો 37.90 પ્લસ જેટલા ઉમેદવારો હશે એ બધાને જનરલનો લાભ ઓટોમેટિક આપ્યો હશે. નિગમમાં એવું નથી બીજી ભરતીની જેમ કે લેવો હોય તો લાભ મળે, નહીં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં કરાવવાનું. અહીંયા એવું નથી, અહીંયા તો તમારું કેટેગરી વાઇઝ પહેલાં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ લોકો કરશે અને તેમ છતાં તમને કેટેગરીમાં નાખશે, જેથી જગ્યા ખાલી ન રહે. ઓકે, તો આ રીતનું કંઈક વિદ્યાર્થી મિત્રો મેરિટ આવી ગયું છે. આ મેરિટ આખું લિસ્ટ જે છે એ મેં તમને આપણી વોટ્સઅપ જે ચેનલ છે એ વોટ્સઅપ ગ્રુપ આપણું જે બનાવેલું છે એની અંદર, અને સાથે સાથે દોસ્તો જે છે એ આપણી ટેલિગ્રામની ચેનલ Gujarat Gyan Telegram channel તમે લખશો તો ત્યાં તમને મળી જશે. તો ત્યાં તમને આપણે મૂકી દીધું છે. ટૂંકમાં જનરલ કેટેગરીવાળા ઉમેદવારો જે છે એ કેટલા છે તો કે 1205 ઉમેદવારો. ત્યારબાદ જે છે EWS વાળા ઉમેદવારો જે છે એનું આખું લિસ્ટ આવેલું છે, તો એ ઉમેદવારોનું લિસ્ટ તમને મળી જશે. ત્યારબાદ આગળ જતા તો એક ટૂંકમાં કહું તો બધી કેટેગરી વાઇઝ જે છે એ ઉમેદવારોનું લિસ્ટ આ રીતે જે છે જાહેર કરવામાં આવેલું છે. ટોટલ જે છે એ કેટલા વિદ્યાર્થીઓ છે એ તો મને ખ્યાલ નથી, બરોબર, મેં ટોટલ નથી માર્યો, પણ નિરાતે તમે ટોટલ મારી દેજો. ઓકે, જે વિદ્યાર્થીઓના અહીંયા નામ આવી ગયા છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. આટલું કંઈક મેરિટ અટક્યું છે, આનાથી ઉપર જો મેરિટ હશે તો તમારો વારો આવશે, આનાથી નીચે હશે તો નહીં આવે. તો આ રીતનું કંઈક મેરિટ આવેલું છે.
ચલો, રેડી. તો કોઈ બીજો કાંઈ પ્રશ્ન હોય દોસ્તો, તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો, તમને આ વખતે 100% જવાબ મળશે. અને પ્રશ્ન વ્યવસ્થિત ઉકલાય એ રીતે, વ્યવસ્થિત મને સમજાય એ રીતે આખો પ્રશ્ન ગુજરાતીની અંદર ટાઈપ કરજો, જેથી કરીને મને સમજાવવામાં સરળતા રહેશે. તો બધાને પર્સનલી આજે જે છે એ જે વિદ્યાર્થીઓ આ વિડીયોના નીચે કોમેન્ટ કરશે બધાને આન્સર હું આપી દઈશ. ઓકે, ડ્રાઈવરવાળા મિત્રો ખાસ. તો અહીંયા સુધી આજનો વીડિયો રાખીએ છીએ. જોઈ લેજો તમારું નામ છે કે કેમ, ચકાસી લેજો અને જે કંઈ અપડેટ આવશે તે તમારા સુધી પહોંચાડતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video.